ગઈકાલે ગુજરાતનો સ્થાપના દિવસ હતો. મહારાષ્ટ્રમાંથી ગુજરાત છૂટું થયું અને અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું હતું. જો કે એને વર્ષો વીતી ગયા છતાં આજે પણ ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેની હદની કેટલીક જગ્યાએ ગૂંચવણ ઊભી થઈ રહી છે. એવું જ એક ગામ છે રાજ્યના છેવાડે આવેલ વલસાડના ઉમરગામનું ગોવાડા ગામ. આ ગામના એક જ ફળિયામાં સાથે રહેતા લોકોનું મતદાન અલગ અલગ રાજ્યમાં આવે છે. આ ચૂંટણીમાં પણ કેટલાક લોકો ગુજરાતમાં વલસાડ બેઠક માટે મતદાન કરશે તો કેટલાક લોકો મહારાષ્ટ્રના પાલઘર લોકસભા બેઠક માટે મતદાન કરશે.
અને આ ગુજરાતનું છેલ્લું ગામ છે. મારી ડાબી બાજુ ગુજરાતની વસ્તી છે અને જમણી બાજુ મહારાષ્ટ્રની વસ્તી છે. અને એના થોડા વોટરો ગુજરાતમાં વોટિંગ કરે છે, થોડા મહારાષ્ટ્રમાં વોટિંગ કરે છે. ઇન્દિરા આવાસ વખતે ચાલીસ ઘર મારા બંધાયેલા છે, બંધાયેલા છે. અને લાઇટ, પાણી, લાઇટ, રસ્તા, પાણી બધું ગુજરાતનું જ છે. અને ડોક્યુમેન્ટ પણ ગુજરાતના જ છે અને વોટર કાર્ડ બી ગુજરાતના જ છે. આપણે પાણી આપ્યા છે, લાઇટ ચોવીસ કલાક છે, રોડ ટનાટન છે અને બધી જ સુવિધા આપણી ગુજરાતની વ્યવસ્થિત.
સરહદને લઈને ગોવાડા ગામના લોકો વર્ષોથી પરેશાન છે. મોટાભાગના ગામમાં સુવિધાઓ ગુજરાત સરકાર પૂરી પાડે છે, છતાં સરહદને લઈને અનેક પરિવારોને ગુજરાત સરકારની યોજનાઓનો લાભ નથી મળતો. ગોવાડા ગામના નવી નગરી વિસ્તારમાં રહેતા એક જ શેરીના લોકો મતદાન વખતે વહેંચાઈ જાય છે. કેટલાક લોકો ગુજરાતની વલસાડ લોકસભા બેઠક વખતે સાતમી તારીખે મતદાન કરશે તો તેમના જ કેટલાક પડોશીઓ ચૂંટણીના ચોથા તબક્કામાં મહારાષ્ટ્રની પાલઘર લોકસભા બેઠક માટે મતદાન કરશે. આમ એક જ ફળિયામાં રહેતા બે પડોશીઓ માટે મતદાન વખતે ન માત્ર લોકસભાની બેઠક પરંતુ આખું રાજ્ય જ બદલાઈ જાય છે. આ ગામમાં પ્રાથમિક સુવિધાઓ ગુજરાતની મળે છે, પરંતુ અહીં હજુ પણ કેટલાક એવા પરિવાર છે જેમનું મતદાન મહારાષ્ટ્રમાં છે.
સાત તારીખ.
અચ્છા, તમારા પાડોશી એ એ મતદાન કરશે ખરા?
નહીં, આ લોકો મહારાષ્ટ્રના, તે મહારાષ્ટ્રમાં જ મત કરશે.
તમારા પડોશમાં છે છતાં પણ
હા, છતાં બી એવું તો એ લોકોના કાર્ડ નહીં, તે બધું ટોટલી મહારાષ્ટ્રનું છે, એટલે તે લોકો મહારાષ્ટ્રમાં વોટિંગ કરશે. અમારું ગુજરાતમાં છે એટલે અમે ગુજરાતમાં કરીએ.
એ લોકોની ઈચ્છા એ હોય છે કે એ લોકો અહીંયા, કારણ કે અહીંયા સુવિધા વધારે છે.
અહીંયા અહીંના લોકો છે ને એક ભિન્ન પ્રકારના લોકો છે. અહીંયાના લોકો છે ને મેલ મિલાપ કરવાવાળા લોકો છે. અહીંનામાં તમે તો જોયા ને કે એક ગા એક ઘેર મહારાષ્ટ્રમાં છે, એક ઘેર ગુજરાતમાં છે, પણ અહીંયાના લોકો બધા મળીને રહેતા છે.
સંતોષભાઈ, આ ઝાંઈ ગામનો આ વિસ્તાર કયો લાગે,
ગોવાડા નવી નગરી.
એની શું ખાસિયત છે?
ડાબી સાઈડે ગુજરાતનું બોર્ડર છે ને જમણી સાઈડે મહારાષ્ટ્રનું બોર્ડર છે.
પાણી સુવિધા બધી કોણ આપે છે?
gujarat.
અચ્છા, તો સાત તારીખે જ્યારે મતદાન થશે ત્યારે કેટલાક લોકો અહીંયા મત નહીં આપે, એનું શું કારણ?
આઈડી પ્રૂફ એમનું મહારાષ્ટ્રનું છે
અચ્છા, એટલા માટે.
એટલા માટે.
જો કે આ સરહદી વિવાદ તો વર્ષોથી ચાલ્યો આવે છે અને તેનું નિવારણ ભવિષ્યમાં ક્યારે આવશે તે પણ ખબર નથી, પરંતુ હાલ તો એ જ સ્થિતિ છે કે આ ગામના લોકો બે રાજ્યની વચ્ચે વર્ષોથી સરહદને લઈને ફસાયેલા છે. Manav Thakor, V T V news, Valsad.